Bharuch જિલ્લામાં હિન્દુ ધર્મ સેના દ્વારા પ્રથમવાર સમરસ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે અખિલ ભારતીય સંત સમિતિની પ્રેરણાથી શ્રાવણ માસમાં યોજાઈ. તો એકસો આઠ થી વધુ કાવડ યાત્રીઓએ ભાગ લીધો. યાત્રા ડભોયાવાડના PragateshwarMahadev મંદિરથી સાત ઓગસ્ટ શરૂ થઈ. જાડેશ્વર નીલેશ નીલકંઠેશ્વર ઘાટથી નર્મદા જળ ભરાયું અને પ્રગટેશ્વર મંદિર સ્થાપિત થયું. તો યાત્રા જંબુસર ખાતે રાત્રિ રોકાણ કરી કાવી કંબોઈના StambheshwarMahadev મંદિરે પહોંચે, જ્યાં રુદ્રાભિષેક અને પૂજા થશે. તો સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત, રિફ્લેક્ટર જેકેટ, રેડિયમ બેલ્ટ, ચોવીસ સ્વયંસેવકો, ડોક્ટર, એમ્બ્યુલન્સ અને ખાદ્ય પુરવઠો ઉપલબ્ધ હતો. ભક્તોએ યાત્રાનું સ્વાગત કર્યું. યાત્રાનો ઉદ્દેશ આધ્યાત્મિક આનંદ, શાંતિ, એકતા અને ભક્તિ સંસ્કૃતિ સાથે જોડાણ વધારવાનો છે. તો યાત્રામાં અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, રામચંદ્રદાસજી, ગંગાદાસ બાપુ, પ્રયાગરાજ સિંહ ભાંસિયા, પ્રકાશ મોદી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા.
આજરોજ PragateshwarMahadev આલી Bharuch મુકામેથી KawadYatra નીકળી રહી છે અને ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અર્થે સમગ્ર દેશભરમાં KawadYatra આ શ્રાવણના પવિત્ર માસમાં કાઢવામાં આવે છે અને એ જ પ્રમાણે ભરૂચમાંથી પણ આજે આ પ્રગટેશ્વર મહાદેવથી યાત્રા નીકળી રહી છે. આમ તો કાવડ યાત્રાની પૌરાણિક શરૂઆત સમુદ્ર મંથન પછી ભગવાન શિવે જે સમુદ્ર મંથન વખતે વિષ પોતે ધારણ કર્યું હતું પોતાના ગળામાં, એમના શરીરમાં સમગ્ર ઉર્જા વ્યાપી ગઈ હતી અને ઉર્જાને શાંત કરવા માટે દેવોએ એમના ઉપર અભિષેક કર્યો હતો. ત્યાર પછી રાવણ કે જે શિવનો ભક્ત હતો એમને કાવડ યાત્રા કરી અને બાગપત પુરા મહાદેવના મંદિરમાં શિવાલય પર જલાભિષેક કર્યો. એ પછી ભગવાન પરશુરામ કે જેમને પણ બાગપત પુરા મહાદેવના શિવાલયમાં જળાશય જળાભિષેક કર્યો અને ત્યારથી આ KawadYatra સમગ્ર દેશભરમાં અનેક રાજ્યોમાં થઈ રહી છે અને આજે અહીંથી શુભ શરૂઆત છે અને જંબુસર કાવી કંબોઈ મુકામે સ્તંભ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવતીકાલે એની પૂર્ણાહુતિ.
ચંદ્રદાસજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ Gujarat રાજ્યના મહામંત્રીની જવાબદારી છે. આજે મને ગર્વ છે કે હિન્દુ ધર્મ સેના અને અખિલ ભારતીય સંત સમિતિ દ્વારા આ પ્રગટેશ્વર મહાદેવની જીર્ણોદ્ધાર થઈ છેલ્લા ત્રણ વર્ષથી સમરસતા KawadYatra અહીંથી નીકળી રહી છે. આજે કાવડ યાત્રામાં પોતાના જાતને સામેલ થઈને એ ખુશી અને લાગણી અનુભવ કરું છું અને તમામ હિન્દુ ધર્મ સેનાના કાર્યકર્તાઓને આ શુભ અભિનંદન પણ પાઠવું છું કે તેઓના પ્રયત્નથી આ પ્રગટેશ્વર મહાદેવની નવનિર્માણ થઈ. હિન્દુ ધર્મ સેનાનું અભિયાન જ છે કે જે જે ઉપર આવા મંદિરો છે એ મંદિરોને પુનઃસ્થાપન કરવી અને પુનઃ પૂજા કરવી અને સંત સમિતિના આશીર્વાદથી આ કામ કરવી. મને આજે Bharuch જિલ્લામાં આ કામ જોઈને Gujarat ના તમામ સંતોના હિન્દુ ધર્મસેના છે એ પણ આમાંથી એક પ્રેરણા લેશે એવું અપેક્ષા પણ રાખું છું.
આજે KawadYatra છે, એનો શું ઉદ્દેશ છે?
આજે આજનું KawadYatra, આજે શ્રાવણ મહિનો, પવિત્ર શ્રાવણ મહિનો પણ ચાલી રહી છે. આજે અહીંથી નીકળનારી જે KawadYatra છે એ StambheshwarMahadev સુધી પહોંચે છે પગપાલા કરતા કરતા, અને સમરસતા સમાજનું, હિન્દુ સમાજનો પ્રત્યેક વર્ગ આ કાવડ યાત્રામાં સામેલ થાય અને સનાતન ધર્મની ધ્વજા લહેરાવે, આ એક મુદ્દો ઉદ્દેશ છે. અસ્તુ.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. ગયા બે વર્ષનો સંકલ્પ આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. પ્રગટેશ્વર મહાદેવથી લઈ કાવી કંબોજથી StambheshwarMahadev સુધી પગપાળા સમરસ કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું. એ હવે થોડા સમયમાં અમે ચાલુ કરીશું. અને આ KawadYatra પાછળનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે જે સનાતન હિન્દુ ધર્મના લોકો છે એ લોકો જાગૃત થાય, ધર્મનો પ્રચાર થાય, સંસ્કૃતિનો પ્રચાર થાય અને દરેક સનાતની હિન્દુ ધર્મમાં શ્રદ્ધા વિશ્વાસ રાખી અને આ જ રીતે ભક્તિની સુવાસ ફેલાવતું રહે, એ જ ઉદ્દેશથી અમે આ કાવડ યાત્રાનું આયોજન કરેલું છે. અને મહાદેવની દયાથી આવી અનેક કાવડ યાત્રાઓ ભવિષ્યમાં હિન્દુ ધર્મ સેના અલગ અલગ વિસ્તારમાં કરશે એવી આપ સૌને હું ખાતરી આપું છું. ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat. પ્રગટેશ્વર મહાદેવથી સ્ટાર્ટ કરી જંબુસર બાયપાસ, દેરોલ ચોકડી થઈ, નૈયર આમોદ થઈ, જંબુસર નગર થઈ સ્વરાજ ભવન સ્થિત અમે વિશ્રામ કરીશું અને સ્વરાજ ભવનથી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ચાર વાગે પગપાળા નીકળી અને કાવી કંબોજ સ્થિત સ્તંભેશ્વર મહાદેવે અમે જઈ રુદ્રાભિષેક કરીશું.
કેતન મહેતા સાથે ચક્રવાત ન્યૂઝ Bharuch.